નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. મહીસાગર પોલીસ દ્વારા લુણાવાડા તાલુકામાં આવેલ પોલીસ મથક વિસ્તારમાંથી પકડાયેલ સુડતાલીસ લાખનો વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર લુણાવાડા પ્રાંત અને મદદનીશ પોલીસ અધિક્ષક, ઇન્ચાર્જ ઇન્સ્પેક્ટર નશાબંધી અને આબકારી, લુણાવાડા ટાઉન પીઆઈ, લુણાવાડા તાલુકા પીઆઈ તથા કોઠંબા પીઆઈની ઉપસ્થિતિમાં લુણાવાડા ટાઉન પોલીસ સ્ટેશન વિદેશી દારૂની બોટલ નંગ બાર હજાર નવ, કિંમત રૂપિયા પચીસ લાખ સત્તર હજાર સાતસો ચોરાણું તથા લુણાવાડા તાલુકા પોલીસ સ્ટેશન વિદેશી દારૂની બોટલ નંગ છેતાલીસો અગિયાર, કિંમત રૂપિયા નવ લાખ ઇઠ્યોતેર હજાર છ્યાસી તથા કોઠંબા પોલીસ સ્ટેશન વિદેશી દારૂની બોટલ નંગ અગિયાર હજાર ત્રણસો, કિંમત રૂપિયા બાર લાખ છ હજાર આઠસો ઓગણસિત્તેર, આમ કુલ બોટલ નંગ સત્યાવીસ હજાર નવસો વીસ, કુલ કિંમત રૂપિયા સુડતાલીસ લાખથી વધુનો વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો છે.